ગજેન્દ્રસિંહ ચાચુએ ગાંધીનગર ખાતે ઝાલાવાડ પંથકમાં મોજીદરનું ગૌરવ વધાર્યું. ગાંધીનગર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ વિદ્યાર્થી સન્માન સમારોહમાં મોજીદરનો સિતારો ચમક્યો. ગજેન્દ્રસિંહ ચાચુ, ફાઉન્ડર, મોટિવેશનલ સ્પીકર, મોજીદર ખાતે હેલ્થ કેર બિઝનેસમેન તરીકે આરોગ્ય ક્ષેત્રે પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ઉપસ્થિત 1000થી વધુ જેટલા લોકોને તથા 150થી વધુ વિદ્યાર્થીઓને મોટિવેટ કરવામાં આવ્યા હતા. આરોગ્ય ક્ષેત્રે પોતાની આગવી ઓળખ ઊભી કરી મોજીદડ ગામનું ગૌરવ વધાર્યું હતું. ગજેન્દ્રસિંહ ચાચુ હેલ્થ કેર બિઝનેસમાં ક્લિનિકલ ટ્રાયલ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. Soft skill, project management development, six ક્ષેત્રે દ્વારા 100થી વધારે વર્કશોપ અને સેમિનાર યોજ્યા છે. ગજેન્દ્રસિંહ 1000થી વધુ પ્રોજેક્ટ મેનેજરોને તાલીમ આપી રહ્યા છે. આ પ્રસંગે ડોક્ટર ઉમેદસિંહ રાઠોડ, પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી ગાંધીનગર, ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, મહામાત્ર, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર, ડોક્ટર અવનીબા મોરી, જિલ્લા શિક્ષણાધિકારી અધિકારી અરવલ્લી, ડોક્ટર અભયસિંહ ચૌહાણ, સેક્શન ઓફિસર, સચિવાલય ગાંધીનગર તથા મોટી સંખ્યામાં કારડિયા રાજપૂત સમાજના અગ્રણીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.